ઓ મારા કાકા હરો હરી કે ઓય ભાઈ ઓય બેગ ડાલ ને ઓરીએ લેગા કર બેગ દે બેગ ડાલા બેગ ડાલા તલાયા બેગ ડાલા દે બેગ ડાલા દે ભલા સર ડાલા દે ઓ આમીને દે હા આમીને દે હા ડાલા મત બાત ઓય આમીને દે બેગ ડાલા ઓ બાબા એ રી બાબા રે જોકર ખાઈ સી ઓય જોકર ખાઈ આ ચાલો આ ચાલો આ ચાલો હા ખરા હા હેંજા ના હેંજા કુમ દે હેંજા ઓય જા બાજા હેંજા હેંજા કુમ દે હા ઓ મારા હા અરે છો દેખું દે હા હા દેખ છો આ હજી તો કોથો બરો દેખ છો આ છો આ રે નહી સાબલ કરો ઓય કાલા હા આ છો આ રે કાલા ઓરો બક્ષી ઉકરા જો કે ગાડી રોજે કે મે મે કુયા કે સુર્યોતે ના કે સુર્યો સુર્યો ઓર કેમ તો છોટ અરે આ બગા દે બે હા દેખો ખથર઺૨વપા!!! ખરખ૪રુણ ખરથહ ખરા� ખરરા� ખરાથાાારા ખરાારિણ ખરાાારાંિ ખરાિણ ખરાાાં઩ ખરાાા কি কৰো নে